કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાનું નિવેદન સબસિડાઈઝ યોજનાનો લાભ ખેડૂતો ના લઈ શક્યા આઈ પોર્ટલ ખેડૂત યોજનામાં ખેડૂતોને સબસિડી માટે અરજી કરવાની હોય છે ખેડૂતો ખેતી ઓજારો પાણીના ટાંકા ગોડાઉન સ્માર્ટ મોબાઈલ માટે સબસિડી મળે તે માટે અરજીઓ કરવાની હતી ગઈકાલે સાડા દસથી આઈ પોર્ટલમાં અરજી કરવા ખેડૂતોએ પ્રયાસ કર્યા પરંતુ પોર્ટલ ખુલ્યું જ નહીં જેના કારણે આઈ પોર્ટલમાં અરજી ખેડૂતોની ના થઈ શકી આઈ પોર્ટલના સર્વર ઓપન ન થતા ખેડૂતોની અરજીઓ ના થઈ શકી ઓનલાઈન આઈ પોર્ટલ અગાઉ પણ આ રીતે ખેડૂતોને દગો દઈ ચૂક્યું છે અગાઉ ખેડૂતોને મેન્યુઅલ અરજી કરી શકતા હતા તેવી રીતે ફરી શરૂ કરવું જોઈએ તેવું જણાવ્યું હતું અહેવાલ દીપક રાઠોડ રાજ્યમાં ખેડૂતોની જે સબસીડાઈઝ યોજનાઓ હતી આ યોજનાનો ખેડૂતોએ લાભ લેવો હોય તો પેલા એવું હતું કે ખેડૂતોની ઓફિસે રાજ્ય સરકારે આ પોર્ટલ જે ખેડૂત યોજના જે બનાવી છે અને આ પોર્ટલના આધારે ખેડૂતોએ અરજી કરવાની હોય છે એ આ પોર્ટલ ખેડૂત ઉપર ગઈકાલે અરજી કરવા સવારે સાડા દસ થી આ અરજીની શરૂઆત થવાની હતી આખા ગુજરાત ભરના ખેડૂતો સવારથી સાંજ સુધી આ પોર્ટલ ખોલી અને રાહ જોતા રહ્યા કે હમણાં ખુલે હમણાં વારો આવે હમણાં ખુલે હમણાં વારો આવે કોઈ ખેડૂતોએ પાણીનો ટાંકો બનાવવાનો હતો કોઈ ખેડૂતે ગોડાઉન બનાવવાનું હતું કોઈ ખેડૂતોએ સ્માર્ટફોન માટેની અરજી કરવાની હતી આ અરજી છેલ્લે સુધી સાંજ સુધી આ સર્વરો ઓપન ના થયું ખુલ્યું નહીં ખેડૂતો આખી શું કહેવાય આખો દિવસ રાહ જોતા રહ્યા અને પહેલી વખત નથી બન્યું અગાઉ પણ ત્રણ ચાર વખત જ્યારે જ્યારે આઈ પોર્ટલની તારીખ હતી એ તારીખે ખેડૂતોએ આખો આખો દિવસ બરબાદ કર્યો અને જ્યારે આ સર્વર ચાલુ થાય છે અને આ પોર્ટલ ખુલે છે ત્યારે એમાં લખેલું આવી જાય છે કે તમારા તાલુકાની ઘટકો આપવાની મર્યાદા પૂરી થઈ ગઈ છે એટલે હવે તમારા તાલુકામાં અરજી થઈ શકશે નહીં અને જ્યાં અરજી થઈ શકે છે ત્યાં એને મેસેજ આવ્યો છે ખેડૂતોને કેવો મેસેજ આવ્યો છે

ગણાશે નહીતર એ પડતર ગણાશે એટલે કેવાનો અર્થ એ છે કે રાજ્ય સરકાર છે એ તો તો અને કાયમી ઓપન રાખે આ આ પોર્ટલ ખેડૂત જે છે એને કાયમી ઓપન રાખે અથવા તો ખેડૂતો જે પહેલા મેન્યુઅલી અરજી કરતા હતા એ રીતે મેન્યુઅલી અરજી કરવાની સ્પેસ આપે તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોએ જેને અરજી કરવી છે લોપ પદ્ધતિથી જે પહેલા થતું હતું એ કરવામાં આવે તો ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થશે લાભ થશે સૌથી મોટી વાત આમાં એ છે કે આખા ગુજરાતની અંદર માત્ર 81% પાણીના ટાકા હતા બહુ ગુજરાતના ત્રેપન તાલુકાઓ એમાં ઇઠ્યાસી 81% એટલે એક તાલુકામાં એક પાણીનો ટાકો પણ સરકાર આપતી નથી એટલે માત્ર અને માત્ર આ નરિયુ નાટક છે ડીંડક છે અને જોયા જેવું એ છે

અથવા તો મેન્યુઅલી અરજી જે પેલા હતી એ પદ્ધતિથી સ્વીકારવામાં આવે